મારી નરસિંહા તળાવના મારની દેવી, મારી કુવાસીના પોકારની દેવી, મારા બાપ લાલની દેવી, મારી અમારે કોનો આધાર? મારા બાપ લાલની દેવી, એલા પોતાની કળની દેવીને મેલી અને આ મારી હકતની, મારી રૂપેણ, મારી સિરોઈ મેલડી, મારા દાદા વીરનો પૂજાપો કરે છે ભાઈ. આ ધર્મની બોલી ભાઈ.
એ મારી હૈયાની હળ મારા વડા, મારા બાપ, મારા વડા લાલની દેવી, શું અમારા ચાંદા ભુવન ગરીબી અમને વાલી લાગી બાપ. મારા દાદા લાલની દેવી, એ મારી આ ગરીબ વસ્તી તું મોટી ટણકો ખાવા ઉતરી હોય. રવા દે, રવા દે મારી દેવી, રવા દે. ભુવાની મન ગરીબી મન વાલી લાગી. અરે મને સદા ભુવાની ગરીબી મન વાલી લાગી.
ખમા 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 મારી નાથને ખમા, મારી વસ્તી જાજી ભલા હો. આ ધરતીના માંડા મંડાની આદ્ય શક્તિ બોલું.
ઓ દાદી ભલે હો. એ મારા સેના ભુવા, જો આ તારા કીધેલું કામ ના કરી દઉં ને તો મારી લાલની દેવીને તાજબ ના કરતો હો.
મારી વસ્તીને હું એકરાની માતા હું લેવો.
હા મારી હા.
એકરો રાખજો, એકરો એકરાનો બકરો કરતો નહીં લાવો. હા.
મારી માં હગતડી, મારા દાદા લાલની દેવી, મારી જોને જોને મને ક્યાં સુઈ આવી. એ મારી કોયડાની રમતું લેનારી, એ મારી કોયડાની રમતું લેનારી મારા બાપ.
કોચ કોસીના પોકારની દેવી રૂપૈયા સલાની બોલી હો.
હા મારી હા.
કોઈ મારી કોસીઓમાં આંગળી છે તો આંગળીનો હટાવ લેતા પાછી પડું ને તો મને તાજમ કીધા મારી નાતો.
અરે મારી માં પડી, મારા દાદા લાલની દેવી. એ મારા સાદા બુઆ, કોઈ તારી કોસિયામાં કોઈ લાગ્યો લાગ પાડે બાપ, કે જો લાગે ને લાગ હું પાછી પડી જાઉં ને તમને દાદા લાલની દેવીને ખાતે ખોટ લાગે મારી, ખાતે ખોટ લાગે મારી.
ખમા મારી નાતને. એ મારા મોહનિયાની વસ્તીને કહી દેજો કે મારા પર વિશ્વાસ રાખજે, હું વિશ્વાસી માતા હું. હા હા
મારી દરિયાના લોટની દેવી, મારી દુગડી ચાવણિયા હોલ હગનાની.
આ દેવી હું મેલડી બોલું હો. જો તારા ધારેલા કામ ના કરું ને તો મારી લાલની દેવીને તાજબ ના કેતો હો.
આજ હું ઉષા ભાંડી મેળી બોલો, ખાતાની ખોને વેણમાં જાજી ભલી હો.
હા મારી હા.
કોઈ લાગ્યો લાગ મારે, એ લાગ્યા લાગ બધા પાછી પડું ને તો મારે ઊંચા ભાનની મેળી તાજમ કરજે મારી નાતો.
અરે મારી હવા પોરીની ના હુમાની લેનારી. અરે મારી કોયડાની રમતું લેનારી. ભલે ભલે મારા દાદા વીર રી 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 રી. એ મારા સોમા પટિયાની શું મને ગરીબી વાલી લાગી બાપ. રવા દે, રવા દે મારા સોમા પટિયાર. આજ મારા લાલની દેવીને શું ડબોરો મારે બાપ. મારી હૈયાની હડ મારા મારા દાદા લાલની દેવી.
ક્ષમા બાબા, ક્ષમા મારી છે માતા સોમાઈ ભલું કે.
અરે મણી તારી નબળ વસતીની માયા મેં કરતી એ મારી કોયડાની રમતું લેનારી. મારે દુખિયાનો દીધો ધણી રી.
એ મારા વાલા નબી હામો બાપ, વડા મારા બાપ લાલની દેવી, જોજો હો માળી, આ તારી નબળ વસ્તીને તારી અતિ ગતિની અમને ખબર પડે ની માં. એક દી પારકા પાધરની અંદર લઈ જઈ, કોઈ પારકા પાધરની અંદર લઈ જઈ મારી વસ્તીને રેઢા બાવડા મેઘતીની માળી. જેમાં માંડલની જગાની માથે આ તું ગરીબ વસ્તીને તું મુઠ્ઠી ટણકો ખાવા ઉતરી હોય, મળી જોજો મારી દુખિયાની દેવી રી રી રી. હે મારી દુખિયાની દેવી, રવા દે મારી, રવા દે બાપ. મારી તારી વસ્તી છે બાપ, મારી હૈયાની હડમાડા, મારી માં હગતડી રી રી. મારી તને દુખિયો ટપોરો તને વહમો લાગ્યો, મારી માં હગતડી.
દાદા લાલની દેવી, દાદા લાલની દેવી, કોવાસીના પોકારની એટલાના પૂજા પણ દેવી મળી, કોવાસીના કાપડમાં આવેલી મળી. એ ચારના ચોઘડીએ મારી જમવાના સમયે એ જમીન મારા લાલાબાના હાથે અને કંકુના અક્ષર ચંદ્રવે માંડી ના જવું તો મારા હકતડીને કોણ ઓળખે?
મારી કોયડાની રમતું લેનારી મારી દેવી.
મારી વસ્તીને એકલો થઈને રહેજો.
આજ હું જમવા ઉતરી છું હો. હું લાલની દેવી બોલું.
બોલા મારા બાપ, મારા બાપ લાલની દેવી.
કેમ છો દોસ્તો, બધા મજામાં ને? જય માતાજી. હું છું તમારો દોસ્ત DHIRU LALANI અને તમે જોઈ રહ્યા હતા મા ફોટો સ્ટુડીઓ અમરોલી સુરતને. તો દોસ્તો, આપણી આ દેવી પૂજક સમાજની ચેનલને તમે લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલશો. આપણી આ ચેનલ પર માતાજીના વરામણા અને માતાજીના માંડવાના દરેક વિડીયો તમને જોવા મળશે, અપડેટ ટુ અપડેટ તમને જોવા મળશે. આપણા ત્યાં આવેલા સુપ્રસંગની અંદરમાં મારો કોન્ટેક્ટ કરવાનું ભૂલશો નહીં. મારો મોબાઈલ નંબર છે 9998907372. અને દોસ્તો, આવો સપોર્ટ મને આપતા રહેજો. જય માતાજી.